ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. મિત્રો, એકવાર દેવી સત્યભામા એ ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, તુલસીને પાણી અર્પણ કરતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ? કૃપા કરીને મને આ બધા પ્રશ્નોના જવાબ આપો. પછી શ્રી કૃષ્ણ તે દેવી સત્યભામાને કહે છે, હે પ્રિય, આજે તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્નો કર્યો છે. તુલસીના છોડને પાણી અર્પણ કરતી વખતે જો કોઈ વ્યક્તિ આ મંત્ર બોલે છે તો તેને અપાર ધનની પ્રાપ્તિ થાય છે અને તેના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. જે પણ વ્યક્તિ આ કથા શરૂઆતથી અંત સુધી સાંભળશે તેને 100 વર્ષ સુધી તુલસીને જળ ચઢાવવાનું પુણ્ય મળે છે. ભગવાન કૃષ્ણ કહે છે, ત્યાંથી દરેક મનુષ્ય આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. આગળ શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, દક્ષિણમાં એક અતિ સુંદર શહેર હતું. એ શહેરમાં સુશર્મા નામનો એક મૂર્ખ બ્રાહ્મણ રહેતો હતો. તે પાપીઓનો તાજ હતો. તેમનો જન્મ એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો જે શાસ્ત્રોના જ્ઞાનથી વંચિત હતા અને પાપી કૃત્યો કરતા હતા. તે જન્મથી બ્રાહ્મણ હતો, પરંતુ તેના કાર્યોથી તે અત્યંત દુષ્ટ હતો. તેણે ન તો ક્યારે પૂજા કરી, ન તો ભગવાનનું ધ્યાન કર્યું, ન મંત્રોચ્ચાર કર્યા, ન પ્રાર્થના કરી કે ન મહેમાનોનું સ્વાગત કર્યું. તેના દરવાજે આવનાર મહેમાનોને તે કોઈ દાન આપ્યા વિના ક્રૂરતાથી ભગાડી જતો. કામવાસના હેઠળ હોવાને કારણે તે હંમેશા અન્ય મહિલાઓ સાથે આકર્ષિત રહેતો હતો. તે માંસ મદિરાનું સેવન પણ કરતો હતો. તે દિવસ દરમિયાન ખેતરોમાં કામ કરતો. કામ કર્યા બાદ તે પાંદડા વેચીને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને રાત્રે સ્ત્રીઓ સાથે ભોગવિલાસ કરતો હતો. બ્રાહ્મણ ઘણા વર્ષો સુધી આ રીતે જીવન જીવ્યો. એક દિવસ સુશર્મા વેચવા માટે એક ઋષિના બગીચામાં પાંદડા એકત્રિત કરવા ગયો. ત્યાં એક સાપે તે બ્રાહ્મણને ડંખ માર્યો. બ્રાહ્મણ એ જ ક્ષણે મૃત્યુ પામ્યો. ત્યારે યમના બે દૂત તેને લેવા તે જગ્યાએ આવ્યા અને તેને યમલોક લઈ જવા લાગ્યા. તે યમના દૂતોની સામે ખૂબ વિલાપ કરવા લાગ્યો, હે દૂતો, તમે મને ક્યાં લઈ જાઓ છો? મને છોડી દો, મારો જીવ બચાવો. પણ યમના દૂતો તેને એમ કહીને લઈ જવા લાગ્યા કે, હે દુષ્ટ બ્રાહ્મણ, તમારા પાપકર્મોને કારણે તમને સાપે ડંખ માર્યો છે. હવે યમરાજ ચોક્કસ તેને ગંભીર નરકમાં મૂકશે. પછી યમના દૂત તે બ્રાહ્મણ સાથે યમલોક પહોંચે છે અને યમરાજની સામે તે બ્રાહ્મણને ઊભો કરે છે. મિત્રો, ચિત્રગુપ્ત એ બ્રાહ્મણનો હિસાબ કરે છે અને યમરાજને કહે છે, હે યમરાજા, આ બ્રાહ્મણે બાળપણથી મૃત્યુ સુધી મૃત્યુ અનેકો પાપ કર્યા છે, ક્યારે કોઈ પુણ્યનું કામ કર્યું નથી. ત્યારે ધર્મરાજ દૂતોને કહે છે કે હે દૂતો, આ બ્રાહ્મણ જેણે ઘોર પાપ કર્યું છે તેને નરકમાં નાખો. દૂત તે બ્રાહ્મણને લઈ જાય છે અને નરકમાં મોકલે છે. ઘણા વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી તે બ્રાહ્મણને તેના બીજા જન્મમાં બળદનું શરીર મળે છે. બળદ તરીકે જન્મ્યા પછી તેણે વજન ઉઠાવવાનું કામ કરવાનું કામ શરૂ કર્યું. તેનો માલિક તેને દિવસ રાત કામ કરાવવા લાગ્યો. જ્યારે બળદની તાકાત ઓછી થઈ ત્યારે તેના માલિકે તેને એક લંગડા માણસને વેચી દીધો. લંગડો માણસ પોતાનો બોજ વહન કરવા બળદનો ઉપયોગ કરતો હતો. તે તેની પીઠ પર સવારી કરતો હતો. આ રીતે તે બળદે ઘણા વર્ષ સુધી લંગડા માણસનો વજન ઉઠાવ્યો. એક દિવસ લંગડો માણસ બળદની પીઠ પર બેસીને ઊંચા પહાડ પર જવા લાગ્યો. તે પર્વત પર લાંબા સમય સુધી ચાલવાને કારણે બળદ ખૂબ થાકી ગયો. તેની શક્તિ નબળી પડી ગઈ અને થોડી વાર પછી બળદ ખૂબ જોરથી બૂમો પાડવા લાગ્યો. તે બેભાન થઈને જમીન પર પડી ગયો અને અંતિમ શ્વાસ લેવા લાગ્યો. ત્યાં ઊભેલા લોકોને તે બળદ પર ખૂબ દયા આવી અને તેના મોંમાં પાણી નાખવા લાગ્યા. ત્યારે તેમની વચ્ચે એક પુણ્યશાળી વ્યક્તિ હતો. તેણે તે બળદના કલ્યાણ માટે પોતાના સારા કાર્યો આપ્યા. આ જોઈને બીજા લોકોને પણ પોતાના ગુણ યાદ આવ્યા અને તે બળદને કેટલાક ગુણ આપ્યા જેથી તેને મોક્ષ મળે. એ જ ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી. આ દ્રશ્ય જોઈને સૌ પોતપોતાના પુણ્ય તે બળદને આપતા હતા. એ વેશ્યાએ પણ એ બળદને પોતાનું પુણ્ય આપ્યું. થોડીવારમાં તે બળદ મૃત્યુ પામે છે. આગળ ભગવાન શ્રીકૃષ્ણ દેવી સત્યભામાને કહે છે, હે દેવી, પછી યમદૂત તે જગ્યાએ આવે છે અને તે બ્રાહ્મણની આત્માને તે બળદના શરીરમાંથી કાઢીને યમલોકમાં લઈ જાય છે. તેને યમરાજની સામે ઊભો કરવામાં આવે છે અને જ્યારે ચિત્રગુપ્ત તેનો હિસાબ જુએ છે ત્યારે તેને આશ્ચર્ય થાય છે કે તે વેશ્યા દ્વારા તે બળદને આપવામાં આવેલ પુણ્ય ખૂબ જ મહાન છે અને તે પુણ્યની અસરથી તેના તમામ જન્મોના પાપ નાશ પામે છે. ત્યારે યમરાજ એ બ્રાહ્મણના બધા પાપોને માફ કરી દે છે અને કહે છે કે હે બ્રાહ્મણ, એ વેશ્યાએ તને પોતાનું પુણ્ય આપીને તારા પર મોટો ઉપકાર કર્યો છે. તેના પુણ્યને લીધે જ તારા બધા જન્મોના પાપ નાશ પામ્યા છે અને યમરાજ તેને ફરી મનુષ્ય જન્મ આપે છે. આ વખતે તે પૃથ્વી પર આવે છે અને સારા બ્રાહ્મણ પરિવારમાં જન્મે છે. એ મહાન ગુણના પ્રભાવથી આ નવા જન્મમાં તે પોતાના પાછલા જન્મની વાતો યાદ કરવા લાગે છે. જ્યારે તે બ્રાહ્મણ મોટો થાય છે ત્યારે તેને યાદ આવે છે કે તેના પાછલા જન્મમાં જ્યારે તે બળદ હતો ત્યારે એક વેશ્યાએ તેને તેનું પુણ્ય આપ્યું હતું.
તેથી જ તેને તે વેશ્યા વિશે જાણવાની અને તે મહાન ગુણ વિશે જાણવાની તીવ્ર ઈચ્છા થાય છે. તે વેશ્યાને શોધવા માટે તે શહેરમાં જાય છે. વેશ્યા હવે વૃદ્ધ થઈ ગઈ હતી. પછી જ્યારે તે બ્રાહ્મણને તે વેશ્યા મળે છે, ત્યારે તે તેની સામે જાય છે અને તેને વારંવાર પ્રણામ કરે છે અને તે વેશ્યાનો આભાર માનવા લાગે છે. વેશ્યા કહેવા લાગી, હે બ્રાહ્મણ, તમે શ્રેષ્ઠ બ્રાહ્મણ છો. તમે કયા હેતુથી મને પ્રણામ કરો છો? મેં તમારા માટે શું કામ કર્યું છે કે તમે મને વંદન કરો છો? ત્યારે બ્રાહ્મણ કહે, હે માતા, હું એ જ બળદ છું જેને તમે તમારું પુણ્ય અર્પણ કર્યું હતું. મારે મારા આગલા જન્મમાં બળદ બનવું હતું. જ્યારે હું તે પર્વત પર મરી રહ્યો હતો ત્યારે તમે મને તમારું પુણ્ય આપ્યું હતું. તમારા ગુણના પ્રભાવથી આજે મારો પુનઃજન્મ મનુષ્ય તરીકે થયો છે. તમારા દ્વારા આપવામાં આવેલા પુણ્યને લીધે મને મારા પૂર્વજન્મનું પુણ્ય મળ્યું છે. મને બધી વાતો યાદ છે, પણ હે માતા, તે સમયે તે મને કયું પુણ્ય આપ્યું હતું જેના કારણે મારા બધા જન્મોના પાપ નાશ પામ્યા, તે જાણવા હું આજે અહીં તમારી પાસે આવ્યો છું. યારે હું તે ગુણ વિશે જાણવા માંગુ છું. વેશ્યાએ કહ્યું, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, મેં મારા જીવનમાં કોઈ પુણ્યનું કર્મ નથી કર્યું, પરંતુ મારા ઘરમાં એક પોપટ છે જે પિંજરામાં રહીને હંમેશા કંઈક કહેતો રહે છે, જે સાંભળીને મારું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું અને મંત્રોચ્ચાર એ જ પોપટ દ્વારા બોલવામાં આવે છે. પછી વેશ્યા અને બ્રાહ્મણ પેલા પોપટ પાસે જઈને પૂછવા માંડે છે કે, હે સૌભાગ્ય, તું કયો મંત્ર બોલે છે? આનાથી અમારું જીવન ધન્ય થયું. તમને આ મંત્ર કોણે શીખવ્યો અને આ મંત્રનો અર્થ શું છે? પછી પોપટે તેના આગલા જન્મની વાર્તા કહેવાનું શરૂ કર્યું. પોપટ બોલવા લાગ્યો, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મારા પૂર્વજન્મમાં હું બ્રાહ્મણ હતો. હું મારા જ્ઞાનના અહંકારથી આંધળો થઈ ગયો હતો. મેં મારા શિક્ષકોને ક્યારે માન આપ્યું નથી. હું હંમેશા તેમને માન આપું છું. મને મારા જ્ઞાન પર એટલો ગર્વ થયો કે આ કારણે મારો ગુસ્સો ઘણો વધી ગયો અને હું બધાને ધિક્કારવા લાગ્યો, અન્ય મનુષ્યોને નીચું જોવા લાગ્યો અને સભાની સામે વિદ્વાનોનું અપમાન કરવા લાગ્યો. જ્યારે મારો મૃત્યુ થયું ત્યારે મને યમલોકમાં લઈ જવામાં આવ્યો. યમરાજે મારા પાપ કર્મો જોઈને મને નરકમાં નાખ્યો. નરકમાં સજા ભોગ્યા પછી મારા પાપ કર્મોના લીધે મને પોપટની યોનિમાં જન્મ મળ્યો.
પાપકર્મોને લીધે હું નાની ઉંમરમાં જ મારા માતા પિતાથી અલગ થઈ ગયો હતો. ત્યારે હું એક ઝાડની ડાળી પર બેસીને રડતો હતો. ત્યાંથી કેટલાક ઋષિમુનિઓ પસાર થઈ રહ્યા હતા. તેઓ મારા કરુણ રુદન સાંભળીને મને તેમના આશ્રમમાં લઈ ગયા. ત્યાં આશ્રમમાં તેઓએ મને સુંદર પાંજરામાં રાખ્યો અને મારી સારી સંભાળ રાખતા હતા. તે જગ્યાએ ઋષિમુનિઓ તેમની સ્ત્રીઓ અને બાળકો દરરોજ તુલસીના છોડને પાણી આપતા અને તેની સામે મંત્રનો જાપ કરતા. હું તે મંત્ર દરરોજ સાંભળતો હતો. મંત્રને વારંવાર સાંભળતા મેં તે યાદ રાખ્યું અને ત્યારથી હું તે મંત્ર જાણું છું અને તે જ મંત્ર દિવસરાત બોલું છું. એ મંત્રના પ્રભાવથી હું ક્યારેય મૃત્યુ પામ્યો નહીં અને હું 100 વર્ષનો થયો. આ દરમિયાન રાત્રે એક ચોર તે જગ્યાએ આવ્યો અને ત્યાંથી મને ચોરી ગયો અને પછી આ વેશ્યાએ મને તે ચોર પાસેથી ખરીદ્યો. આ વેશ્યાના ઘરે આવ્યા પછી પણ હું એ મંત્ર જપતો રહ્યો, જે સાંભળીને આ વેશ્યા પણ પવિત્ર થઈ ગઈ અને તેણે વેશ્યાનું કામ છોડીને ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગી. તે મંત્રની અસરથી મારા પૂર્વ જન્મોના બધા પાપો નાશ પામ્યા અને એ જ મંત્રની અસરથી આ વેશ્યાનો અંત પણ પવિત્ર થયો. હે બ્રાહ્મણ, આ રીતે પોપટે બ્રાહ્મણ અને વેશ્યાને આખી વાત સંભળાવી, જેને સાંભળીને બ્રાહ્મણ અને વેશ્યા ખૂબ ખુશ થઈ ગયા અને પછી બંનેએ તુલસીના છોડને પાણી આપીને તે મંત્રનો દરરોજ જાપ શરૂ કર્યો. પછી તે મંત્રના પ્રભાવ હેઠળ પોપટ, વેશ્યા અને તે બ્રાહ્મણ ત્રણેય દિવ્ય વિમાનોમાં બેસીને વિષ્ણુ લોકમાં ગયા. ભગવાન શ્રીકૃષ્ણ આગળ કહે છે, હે દેવી સત્યભામા, તુલસીના આ મંત્રના પ્રભાવથી જ તે પોપટ, વેશ્યા અને તે બ્રાહ્મણના જીવનના બધા પાપો નાશ પામ્યા છે. એટલા માટે દરેક વ્યક્તિએ તુલસીને પાણી અર્પણ કરતી વખતે દરરોજ આ મંત્રનો જાપ કરવો જોઈએ. હે દેવી, તે મંત્રને ધ્યાનથી સાંભળો. ઓમ વૃંદા સ્વાહા, ઓમ વૃંદા સ્વાહા. આ મંત્રનો ઓછામાં ઓછો 11, 2, 1 અથવા 51 વાર જાપ કરવો જોઈએ. જો તમે ઈચ્છો તો 108 અથવા 1008 વાર પણ જાપ કરી શકો છો. જે પણ વ્યક્તિ તુલસીની સામે દરરોજ આ મંત્રનો જાપ કરશે તે ભાગ્યશાળી બનશે અને તેને તેના ઘરમાં ક્યારે પણ દરિદ્રતા નહીં આવે. જે તુલસીની સામે આ મંત્રનો જાપ કરશે તેને અમર્યાદિત સંપત્તિ મળશે. જે ઘરમાં દરરોજ તુલસીની પૂજા કરવામાં આવશે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હશે. તે સર્વ ફળ આપનાર છે. આથી જે કોઈ તુલસીની આગળ આ મંત્રનો જાપ કરશે તેને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. તેનાથી તમામ વાસ્તુ દોષોનો નાશ થાય છે. દરરોજ સાંજે તુલસી પાસે બેસીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે.
હજારો ઘડા અમૃતથી સ્નાન કર્યા પછી પણ શ્રી હરિને એટલો સંતોષ નથી મળતો જેટલો તુલસીનું એક પાન અર્પણ કરવાથી મળે છે. 10,000 ગાયોનું દાન કરવાથી જે પરિણામ મનુષ્યને મળે છે તે જ પરિણામ તુલસીના પાન ભગવાન શ્રી હરિને અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય તુલસીમાં ચોક્કસ લખજો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય shri krishna, રાધે રાધે.